આ વાર્તા એક ગોરિલા અને ગામની છે. એક કુંવારી છોકરીની અનોખી વાત છે. ગોરિલા કેવી રીતે છોકરીને દરેક લગ્નને અટકાવે છે અને છોકરીને પોતાની જાળમાં ફસાવીને જંગલમાં છોડે છે. આ વાર્તા બહુ જ મજેદાર છે. વાર્તા પૂરી સાંભળજો, મજા આવશે. જંગલનો કિનારે એક નાનું એવું ગામ છે. આ ગામના લોકો સાદું જીવન જીવે છે અને તેમનું જીવન સાદગીથી ભરેલું છે. અહીંના બધા ઘરો કાચા છે અને રસ્તાઓ પણ, અને ચારે બાજુ હરિયાળી મનમોહક છે. પરંતુ ગામના લોકો આ હરિયાળી વચ્ચે છુપાયેલા જંગલથી હંમેશા ડરે છે, ડરતી રહેતા હતા. જંગલ વિશે ઘણી વાતો ફેલાઈ ગઈ હતી. કેટલાક વીડિયો કહેતા કે આજ સુધી જે પણ તે જંગલમાં ગયો છે તે પાછો આવ્યો નથી, અને કેટલાક કહેતા કે તે જંગલમાં એક એવી આત્મા છે જે કુંવારી છોકરીઓને પોતાનો શિકાર બનાવે છે. ગામના લોકોનો જંગલ હંમેશા એક રહસ્ય રહ્યું છે. પરંતુ 19 વર્ષની અવની માટે આ ડર નહીં પણ આકર્ષણ હતું. તે આ બધાને અફવા માનતી હતી. રાતે જ્યારે ગામવાળા સૂઈ જાય ત્યારે તે ચૂપચાપ પોતાની બારીમાંથી જંગલને જોઈ લેતી. ત્યાંથી આવતા અજીબ અવાજો, રહસ્યમય સરહાટ અને ઘનઘોર ઝાડોના વચ્ચે છુપાયેલી કાળી છાયાનો તે જોશી હતી. અવનીત ઘણીવાર વિચાર આવે છે કે તે જંગલમાં જઈને એ રહસ્ય સમજે. એક રાત પૂનમના ચાંદની નીચે તેના લાગ્યું કે કોઈ તેને બોલાવી રહ્યું છે. તો તેણે જ આ રાતે કોઈને ન કહી ચોક્કસ જંગલ તરફ જવાની યોજના બનાવી. તે સાથે એક પોટલી લઈ ગઈ, જેમાં થોડો રોટલો અને કેટલીક અક્ષુણીઓની હતી, અને તે જંગલ તરફ વધી ગઈ. જંગલમાં પ્રવેશ જ તેણે અનુભવ્યું કે આ જંગલ એટલું જ સુંદર છે કે જેટલું ડરામણું, અને ફૂલોની મીઠ સુગંધ હતી અને દૂર કોઈ પ્રાણીની ડરાવણી ઘૂંઘટ પણ હતી. જેમ જેમ તે આગળ વધતી ગઈ, ઝાડીઓની પાછળ કંઈક ખસકતું હતું. તે અટકી ત્યાં જ એક મોટી છાયા તેના સામે આવી ગઈ. એક 6 ફૂટ ઊંચો ગોરીલો, વિશાળ શરીરને ચમકીલો લાલ આંખો અવનીનો શ્વાસે અટકાવી દીધો. પરંતુ ગોરીલાએ હુમલો કર્યો નહીં. તે ફક્ત તેને અટકાવકી લગાવી જોઈ રહ્યો હતો. તેની આંખોમાં કોઈ ઈર્ષા નહોતી, બસ એક ઊંડું રહસ્ય હતું. તેના પગમાંથી રક્ત વહેતું હતું. તે આ છોકરીની નજીક આવીને બેસી ગયો. ત્યારે અવનીઓ સમજાયું કે ગોરીલાનું તેનું નુકસાન નથી પહોંચાડવાનું. તેથી તે ધીમે ધીમે ગોરીલા પગની તરફ હાથ વધારીને તેનો ઘા પર પટ્ટી બાંધવા લાગી. ગોરિલાએ શાંતિથી છોકરીની તરફ જોઈ રહ્યો હતો. છોકરીએ પણ અંદરથી એક અલગ અનુભવ થઈ રહ્યો હતો. ત્યારબાદ અવનતી ઘરે જવાનો વિચાર કર્યો, જેથી ઊભી થઈને જવા માંગી તો ગોરિલાએ અવની તરફ ઇશારો કર્યો, જાણે તે કંઈક બતાવવા માંગતો હતો. તેને જોઈને અવની ગોરિલા સાથે ચાલવા લાગી. ગોરિલાએ તેને એક મોટું રહસ્ય બેરના વૃક્ષ પાસે લઈ ગઈ, જ્યાં તેણે જોયું કે ત્યાં ગોરિલા રહેવા માટેની જગ્યા હતી. ત્યાં તેનું બિસ્તર અને થોડા ફળ પહેલા હતા, જેને જોઈને અવનીની જિજ્ઞાસા ધીરે ધીરે રુદ્રવા લાગી. ગોરિલા અવની બાજુમાં બેસી તેને પ્રેમથી જોયા, પરંતુ હવે ધીમે ધીમે સવાર થવા લાગી હતી. અવનીએ ત્યાંથી જવાનું મનતા તો નહોતું, પરંતુ જંગલમાંથી બહાર નીકળીને ધીમે ધીમે ઘરે જઈને પોતાની પથારીમાં સૂઈ જતી હતી, જેથી તેના પરિવારના શંક ન થાય કે તે જંગલમાં ગઈ હતી. આગળના કેટલાક અઠવાડિયા સુધી અવની છુપી છુપી જંગલમાં જવા લાગી. ગોરિલા હંમેશા ત્યાં જ રહેતો, જાણે તે તેની રાહ જોઈ રહ્યો હતો. ધીમે ધીમે બંને વચ્ચે એક અનકહેલી મિત્રતા બની ગઈ હતી. ગોરિલાને તેને ફળ લાવી આપતા, ઝરણા સુધી લઈ જતો, તેમને જંગલની ભાષા શીખવાડતો. પરંતુ પછી કેટલાક દિવસ સુધી અવનીએ ત્યાં જંગલમાં ન આવી. ગોરિલા ઉદાસ થઈને તેની રાહ જોઈ રહ્યો હતો. જંગલમાં એક દિવસ ગોરિલે બહુ એકલપણું લાગ્યું. તેણે જંગલમાંથી બહાર નીકળી અવનીજી શોધવાનો નિર્ણય કર્યો. જ્યારે તે ગામમાં આવ્યો ત્યારે તેણે જોયું કે અવનીના લગ્ન થઈ રહ્યા છે. આ બધું જોઈને તે ગુસ્સામાં પાગલ થઈ ગયો અને આસપાસના બધા સામને નષ્ટ કરવા લાગ્યો. ગામના લોકો ડરીને તેને સામેથી ભાગવા લાગ્યા. અવની ડરવા લાગી અને તેની લગ તૂટી ગયા પછી ગોરિલા ચૂપચાપ પોતાના જંગલમાં પાછો ગયો. તે રાતે જંગલમાં બેઠો બેઠો રડવા લાગ્યો. પછી અચાનક અવની ત્યાં આવી ગઈ. જ્યારે અવનીનો ગોરિલાને આ સ્થિતિમાં જોયા ત્યારે તેની આંખોમાં આંસુ આવી ગયા અને તે દોડીને ગોરિલાના હાથમાં લીપટાઈ ગઈ. પછી અવનીએ કહ્યું કે મારા ઘરવાળો મને બળજબરીથી લગ્ન કરાવવા જઈ રહ્યો હતો. આ પહોળામાં તે રાતે કંઈ થયું. અવનીએ અનુભવ્યું કે જંગલ બદલાઈ રહ્યું છે.
વૃક્ષોની છાયા હલવા લાગી છે, જેમ કોઈ અજ્ઞ શક્તિ ત્યાં ફરતી હોય. ગોરિલા અચાનક ચોંકી ગયો ત્યારે ઝાડીઓના પાછળથી એક અવાજ આવ્યો, "તમે અહીંયા આવો જોઈએ નહીં." અવનીએ આજુબાજુ જોયું, પરંતુ ત્યાં કોઈ નહોતું. ગોરિલાએ ધીમે ધીમે તેને હાથ પકડ્યો અને તેને જંગલના ગહન ભાગમાં લઈ ગયો, જ્યાં ગોરિલા તેને એક જૂના વિશાળ પથ્થરમાં પાસે લઈ ગયો. ટોચ સુધી લઈ ગયા. ત્યાં દિવાલ પર અજીબ આકૃતિઓ હતી. અવનીએ એક જગ્યાએ વાંચ્યું હતું કે જો માણસ અને ગોરિલાનો પ્રેમ થાય તો જંગલ જાગી ઉઠશે. અચાનક હવામાનમાં અજાબેલી સરગટા થઈ. જંગલની અવાજ બદલાઈ ગઈ. ગોરિલા અવની તરફ જોયું. તેની આંખોમાં ડર હતો, પરંતુ અવની હવે પાછળ હટવા માટે તૈયાર નહોતી. એક તુફાની રાત, જ્યારે આખું જંગલ ગજતું હોય, અવનીને ગોરિલા વચ્ચે એવું થયું જેને કોઈ પણ વિચારી નથી શકતું. વીજળીની હલચલમાં તેમના સાઈ એકબીજાને નજીક આવી ગયા. તેમની આત્માઓ એક થઈ ગઈ. જંગલ તેમને સ્વર્ગ કર્યું, સાથે એક રહસ્ય પણ ખુલ્યું. બીજી સવાર અવનીએ સમજાયું કે તે બદલાઈ રહી છે. જ્યારે તેણે આસપાસ જોયું ત્યારે ગોરિલા ત્યાં નહોતો. પહેલાં તો તે કફોડી થઈ ગઈ, પરંતુ પછી જ્યારે તે જંગલ પાસેના ઝરણાથી પાછી ગઈ ત્યારે તેણે જોયું કે ગોરિલા ત્યાં શાંતિથી બેઠો હતો. અવની ધીમે ધીમે જઈને તેને છાતી પર લીપટાઈ ગઈ. ગોરિલાની આંખોમાં હવે અવની માટે ઊંડો પ્રેમ હતો. ગોરિલા અવનીની પોતાની જિંદગી કરતાં વધારે પ્રેમ લાગ્યો. ગોરિલા હવે દરેક રાતે અવનીની સાથે સૂતો. થોડા મહિના પછી જ્યારે અવની ગામમાં પાછી આવી ત્યારે લોકોએ જોયું કે તે પહેલા જેવી રહી નથી. તેની આંખોમાં જંગલની ઝલક હતી. તેની ચાલમાં એક મોટું ભારેપણું હતું, થોડું જંગલીપણું હતું અને સૌથી મોટું રહસ્ય એ હતું કે તે ગર્ભવતી હતી. ગામમાં હડકંપ મચી ગયો. "આ શક્ય નથી." મુખી કાકા ખીજ્યા. "આ છોકરીને સોતન સાથે રહી છે." બુજુર્ગોએ કહ્યું કે જંગલના સાપ છે, તેને મારી નાખો. ગામના લોકોએ મશાલો તૈયાર કરી જંગલ તરફ આગળ વધી. ગોરિલાએ અવનીની સંગત અનુભવી અને ગામ તરફ ચાલી પડ્યા. ગામના લોકો ચીસો પાડીને અવનીને મારી. ગોરિલાએ કોઈ વિરોધ ન કર્યો. તે અવનીની પાસે આવ્યા, તેના પેટ પર હાથ રાખ્યો અને પછી ગામના લોકોએ જોયો. તેના આંખોમાં એક જ પ્રશ્ન હતો, "શું તમે અમને સ્વીકારો છો?" પરંતુ જવાબમાં ભાલા આપ્યા. ગોરિલા જમીન પર પડી તે મરી ગયા. અવની તેની તરફ દોડીને ગઈ. "તમે મારા પ્રેમથી છીનવી લીધું." એ ચોંકી ઉઠી. ગોરિલાની આંખો ધીરે ધીરે બંધ થઈ ગઈ. કેટલાક મહિનો પછી અવનીએ એક અનોખા બાળકને જન્મ આપ્યો, જે આધેડ માણસ અને અડધો ગોરીલો હતો. ગામવાળાએ તેને સંતાનનું સંતાન ગણાવ્યું અને તેનો મારવા જવાનો પ્રયત્ન કર્યો, પરંતુ અવની જંગલ તરફ ભાગી ગઈ. તે જંગલની નવી રાણી બની ગઈ. જ્યારે બાળક પહેલીવાર આંખો ખોલી ત્યારે જંગલના અવાજો બંધ થઈ ગયા. વૃક્ષો નીચે થઈ ગયા, પક્ષીઓ પણ ગાવાનું બંધ કરી દીધું. પછી દૂરથી મોટો ગોરિલાનું ધીમું ગર્જન સંભળાવ્યું, "હું સદાય તારા સાથે રહીશ." આ વાર્તા હંમેશા માટે અમર બની ગઈ છે. ગોરિલો અને અવનીતની આ વાત આપણને શીખવે છે કે સચ્ચો પ્રેમ ધર્મ, જાતિ, રંગ અને રૂપ નથી. જો તમે પ્રેમ તો આત્માનું મિલન છે. હવે સમય આવી ગયો છે કે હું તમારા પાસેથી પરમિશન લઉં છું. આશા છે કે આગલા વિડીયોમાં તમારો સંપર્ક જરૂર થશે. જય શ્રી કૃષ્ણ, જય રાધે રાધે.